લીલેરિયા બેન્કેટ આવેલું છે જેની સામે એક થાર ગાડીનો ચાલક જેનું નામ છે દીપક ઉર્ફે દીપો સોમાભાઈ મકવાણા એણે ત્યાં બે બાઇક ચાલકને ટક્કર મારેલી હતી જેના કારણે સ્થળ ઉપર જ એક બાઇક ચાલક જેનું નામ છે મુકેશ પાસિંગભાઈ પરમાર એને માથામાં ઈજા થઈ છે અને બીજા એક વ્યક્તિ છે જે મુકેશ કલાભાઈ ડામોર એમનું મૃત્યુ થયેલું છે આ જે આરોપી છે એ ચોત્રીસ વર્ષની ઉંમર છે અને સમામાં જ રહે છે અને મૂળ આણંદના વતની છે ધર્મજ ગામના વતની છે એણે ગઈકાલે હિટ એન્ડ રન કરી અને ભાગેલ હતો જે અનુસંધાને અલગ અલગ ટીમો બનાવીને અટક કરવા માટે કાર્યવાહી કરવામાં આવેલી હતી અને રાત્રે એ જ્યારે આ બનાવ બન્યો ત્યારે પોતાની થાર ગાડી સ્થળ પર જ મૂકી અને ભાગી ગયેલ હતા અને અમારી ટીમે અલગ અલગ જગ્યાએ અને ટેકનિકલ સોર્સથી એને અટક કરેલો છે જે અહીંયાથી ભાગી અને એ દેણા ચોકડી પાસે આવેલ ક્રિસવિલા હોટલ છે એમાં રાતે જતા રહેલ હતો આરોપી અને ત્યાંથી એને પોલીસે અટક કરેલો છે આરોપી દસ ધોરણ સુધી ભણેલો છે અને એનું ખાનગી બેન્કોમાં લોના લોનના હપ્તા જ રિકવર કરવાનું છે એની કામગીરી કરે છે આ જે ગાડી છે મૂળ ગાડી એના મિત્ર લાલચંદ ઉર્ફે લાલાભાઈ પટેલ પાલની છે અને એ ગાડી લઈને એ ગઈકાલે સત્યાવીસ તારીખે અમદાવાદ ગયેલો હતો અને ત્યાંથી રિટર્ન આવી ગઈકાલે રિટર્ન આવી અને પછી સાંજે રાત્રિ બજારમાં ગયેલો હતો અને ત્યાંથી ફરી પાછો સવાસલી રોડ પર આવેલા હતા અને જ્યારે ત્યાંથી પોતાના ઘરે જતા હતા ત્યારે આ બનાવ બનેલો હતો પોલીસે તાત્કાલિક આમાં એફઆઈઆર દાખલ કરેલી છે આરોપીને અટક કરી લીધેલો છે એને મેડિકલ હાલમાં કરવા જઈ રહ્યા છીએ અમે લોકો અને એની વિરુદ્ધમાં બીએનએસ કલમ બસો એક્યાસી એકસો પચીસ એ એકસો પચીસ બી એકસો પાંચ એકસો છ તથા એમબીએકની કલમો મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે આરોપી અગાઉ પણ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે સિટી પોલીસ સ્ટેશનમાં ખૂનનો ગુનો એટલે ત્રણસો બે મુજબ પણ એને અટક કરવામાં આવેલો છે તેમજ ફતેહગંજ પોલીસ સ્ટેશનમાં મારામારીના કેસમાં એને અટક કરવામાં આવેલો છે પ્રોલ્યુશનના કેસમાં અટક કરવામાં આવેલો છે અને હમણાં જ રિસન્ટલી ચાર છ મહિના પહેલાં સમા પોલીસ સ્ટેશનમાં પણ મારામારીનો ગુનો મહેન અટક કરવામાં આવેલો છે એમ એનો ગુનાહિત ઇતિહાસ પણ ઘણો બધો છે આરોપીનો અને અમે લોકો હાલમાં એનું આ અટક કરી અને ત્યારબાદ એનું લાયસન્સ કેન્સિલ કરવા માટે પણ કાર્યવાહી કરવાના છીએ

ફૂટેજમાં અમને અત્યાર સુધી કોઈ એવા મિત્રો મળ્યા નથી નજરે જોનાર જે છે એમના કેવું એવું હતું કે એક જ વ્યક્તિ હતો છતાં પણ અમારી તપાસ અදී ચાલુ છે અને કોઈ અમને જણાશે તો એને પણ અમે અટક કરીશું ગાડીમાંથી કોઈક વાંધાજનક મળી આવ્યું હોય એવું કઈ થયું ગાડીમાં નથી મળ્યું ગાડી સ્થળ પર જ હતી ને ત્યાંથી અમે ગાડી કબજે કરેલી છે બનાવની જગ્યા પરથી અમે ગાડી કબજે કરેલી છે એનું એફએસઆલ થઈ ગયેલું છે અને આટીઓનો ટેસ્ટ અત્યારે હાલ કરવામાં આવશે આ રોડ કોણ બને છે લોક માંગ છે ત્યાં કે સ્પીડ બ્રેકર મૂકવા પણ માંગ છે હા જે સ્પીડ બ્રેકર મૂકવા માંગણી જે માંગણી કરવામાં આવેલી છે રહીશો દ્વારા એને પોલીસે પ્રોસેસ કરી લીધેલી છે અને ડિસેમ્બર મહિનામાં જ પોલીસ દ્વારા એનો અભિપ્રાય આપી દેવામાં આવેલો છે અને કોર્પોરેશન ટૂંક સમયમાં ત્યાં બનાવે અને ટૂંકમાં કોર્પોરેશન એમાં કાર્યવાહી કરી રહી છે મરણ જનાર જે છે એ બંને એ મરણ જનાર અને જે ઈજા પામનાર છે બંને લોકો આકાર કન્સ્ટ્રક્શન સાઇટ ચાલે છે એના પર જેસીબી નું કામ કરતા હતા ગાડીના માલિક કોણ મૂળ માલિક છે લાલચંદ ઉર્ફે લાલાભાઈ પાલ જેઓ દુમાર ચોકડી પાસે ટ્રાન્સપોર્ટ નો ધંધો કરે છે